કે રાહુલ ગાંધી જેવા નપુંસક વ્યક્તિત્વના હાથમાં દેશની તમના સોંપી શકાય ચૂંટણી નજીક આવી રહી છે અને બેફામ વાણી વિલાસની પણ હવે મોસમ ચાલી રહી છે અને આ જ મોસમમાં ગઈકાલે ભાયાણીને પણ આપણે નિહાળ્યા કે ભાયાણી કે જે આપના ધારાસભ્ય હતા ને હવે ભાજપમાં જોડાઈ ગયા છે તેમને કોંગ્રેસના રાહુલ ગાંધી પર નપુસંક હોવાનો પ્રહાર કર્યો હતો ત્યારે આ વાતને લઈને તેમને માફી પણ માંગી લીધી હતી ને તે બાદ હવે તેમનો એક ઓડિયો વાયરલ થયો છે જેમાં આ મુદ્દાને લઈને થોડીક વાતચીત થઈ ના વિવાદ મામલે ગુજરાતભરમાં જે રીતે પેપર ફૂટી રહ્યા છે તેને લઈને પણ કેટલાક સંવાદો સામે આવ્યા છે શું સંવાદો સામે આવ્યા છે જાણીશું આ વિડીયોમાં નમસ્કાર હું હિરલ પરમાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ ભૂપત ભાયાણી કે જે આપના પૂર્વ ધારાસભ્ય હતા વિસાવદર બેઠક પરથી તેમણે રાજીનામું આપી દીધું અને ભાજપમાં જોડાઈ ગયા ત્યારે ગઈકાલે તેમનો એક વિડીયો વાયરલ થયો હતો કે જેમાં તેમણે જાહેર મંચ પરથી કોંગ્રેસના રાહુલ ગાંધી પર આકરા પ્રહારો કર્યા હતા કોંગ્રેસના રાહુલ ગાંધીને નપુસંક કયા હતા ત્યારે આ વિડીયો વાયરલ થતા તેમણે માફી પણ માંગી લીધી હતી અને જે બાદ હવે એક જાગૃત યુવાન સાથે તેમનો ઓડિયો એક વાયરલ થઈ રહ્યો છે જેમાં રાહુલ ગાંધીને તેમણે જે રીતે નપુસંક જાહેર પરથી વિવાદ ચાલી રહ્યો છે સાથે પેપર લીક ની જે સમસ્યાઓ છે તેને લઈને પણ કેટલાક સંવાદો થયા છે સાંભળો યુવાન અને ભૂપત ભાયા વચ્ચે હલો હા હા સુરત થી આયે દીપક હડિયા બોલો નમસ્કાર દીપકભાઈ નમસ્કાર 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 તમે જે આપ માંથી ભાજપ ગયા આઈએ ને ભાઈ બરોબર તો તમે રાહુલ ગાંધી જે ટિપ્પણી કરી આજે કે ભાઈ નપુ તમે ક્ષત્રિય ટેસ્ટિંગ કર્યું એનું ના એમાં એવું છે ભાઈ એવો કોઈ આશય કે એવો બિલકુલ ઈરાદો નો હતો અને મેં મીડિયા સમક્ષ દિલગીરી પણ વ્યક્ત કરી દીધી છે એમ નઈ તમારા મંચ ઉપર થી એક ક્ષત્રિય નું અપમાન કરે છે અને એક તને બચાવો બફાટ કરો છો ને હરિયાભાઈ વાત આપ કરો છો બરાબર છે પણ અમારો કોઈ એવો મારો કોઈ એવો ખરાબ આશય કે એવો ઈરાદો ન હતો ચૂંટણી લક્ષી જુમલો જે આવતા હોય ચૂંટણી લક્ષી પણ બરોબર છે એમ તમે કહી શકો રાહુલ ગાંધી નથી એમ તમે એમ કે નપુ છે એટલે કઈ રીતે તમને ખબર પડી નપુ શકશે એમ ના ના આપ વિડીયો સરખો જોઈ લ્યો મેં એવું નથી જોયો જોયો દસ વાર જોયો ને હજી હું ટેસ્ટિંગ જોઉં છું હા હા

ભાઈ તો કોઈ પણ સરકાર હોય એવી ઘટના બે ભવિષ્ય ખરાબ થયા હોય ત્રણ ત્રણ વર્ષ બગડ્યા બરાબર પેપર ફૂટે તો છોકરા શું કરવા અમારે જવાબ દેવાનો અમારે તો શાંતિ દેવાનું ભાઈ શાંતિ રેખ આવતા વર્ષે વાત એમ તો તમે એટલા મોટા સેવકો થાય અને તમે ઘરે એવું સરકાર ને પૂછ્યું કે આ સરકાર નપુસક છે કે ભાઈ આને કોઈ યોગ્ય પગલા કેમ નથી લેતી એમ

તમે એક તો જનતાનો દ્રોહ કરો છો તમે જનતા મોકલે છે તમે રાતના પાર્ટી ફરી જાઓ છો તમે આ લોકો તમને આ તમારું જમીન જીવે છે છે કે ગયું મને ખબર નથી પડતી હવે અત્યારે આપડે વધુ વાત હવે ટાળીએ કેમ કે મેં આપણે ખુલાસો ભી આપી દીધો મેં મીડિયા સમક્ષ પણ દિલગીરી વ્યક્ત કરી પણ આવું ધ્યાન રાખાય ભૂપદ્ધ લખું શક લખું શકશેનો મતલબ શું થાય એમ

કે ભાઈ લુલી લંગડી બુગડી જવાય છોકરો આવી રાજા જ બને એમ કોઈ તમે લોકો બોલવાનું તમારી હિંમત નથી આવું ના બોલાય એમ ના આપની વાત બરાબર છે મને કેવું લાગે તમે ઓલા કે આગમાં ઘાસલેટ નાખો છો એવું લાગે ના ના ના

ના વાત વાત બરાબર છે આપની પણ હવે હું આપને પણ કહું છું બિલ કે તમે મીડિયા સમક્ષ પણ કરેલી છે જાહેર જનતા સમક્ષ તો ધ્યાન રાખજો ભૂપતભાઈ આવું ક્યાંય ન બોલતા બીજી હા હા અને ક્યારેક મળજો ભાઈ તમે તમારી વાત ઉપર મને એવું લાગ્યું કે તમે પણ જાગૃત નાગરિક છો જાગૃત એટલે હું અત્યારે લોકોના પ્રશ્નો માટે વગર હું કોઈ પાર્ટીમાં ઇન્વોલ્વ નથી અચ્છા હા